હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને આજે આપણે હે ને સુરભી 11 જીરું છે ને, એમાં આપણે નિંદામણનું કામ ચાલુ છે. એક વખત આપણે એમાં નેદી લીધું હતું, એક વખત અરુડા ઉપાડી લીધા અને એક વખત ફરીથી પાછું નિંદામણ કરી લઈ, કારણ કે આ જીરામાં આપણે વાવ્યું ને ત્યારથી પ્રોબ્લેમ ચાલુ જ છે અને હજી પ્રોબ્લેમ ચાલુ જ છે અને કદાચ આપણા હાથમાં પણ ના પણ આવે એવું બની શકે આ જીરું, કારણ કે બિયારણની ક્વોલિટી અલગ અલગ આપણે લીધેલી છે. અને આ ગયા વર્ષે આપણે એક બિયારણનું આમાં થોડુંક એવું લાગ્યું કે વાવવા લાયક વેરાયટી છે, પણ હકીકત અખતરો અને અનુભવ એ બે અલગ વાત થઈ જાય. અનુભવ હોય તો તમે એના ઉપર ધ્યાન દોરી શકો અને અખતરો કરો તો તમને ખબર પડે કે આ વસ્તુ છે. અને ખાલી વિશ્વાસ હોય તો તમને એમ થાય કે ના થાહે, પણ ખરેખર શું થાય એ કંઈ નક્કી ના કહી શકાય. આમાં આપણે થોડીક પસ્તાણા છે વાવેતર કરીને, અને ઘણા મિત્રોને બીજાનો પણ આપણે એવો કોન્ટેક્ટ થયેલો છે, એને પણ આ પ્રોબ્લેમ છે. બધાને પ્રોબ્લેમ શું છે એ તમને કહું. અને જો કે આપણે હરેક વિડીયોમાં વાત તો કરીએ જ છે કે ભાઈ આને આ કયા પ્રોબ્લેમ છે. તો વાત કરવી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરી લેજો. કારણ કે મિત્રો આપણે 7 નંબર છે, ટોપ જીરું છે, પછી ફાઉન્ડેશનનું જે ગુજરાત 4 આવે એ છે, એ પણ ટોપ છે. પણ આ જે સુરભી 11 છે એમાં પણ થોડોક પ્રોબ્લેમ આવ્યો છે. કઈ રીતે આવ્યો હોય તો તમને ખ્યાલ છે, છતાંય હું કહી દઉં. તો જોઈએ આગળ. જે અહીંથી આપણે છે ને 6 વીઘાનું જીરું છે, બરાબર. હવે આપણે એક થેલી નોખી વાવી હતી. આ બાજુ છે ને 5 થેલી, આપણે 5 થેલી એટલે 10 કિલો એક હારે પેટીમાં નાખી દીધું હતું અને એ વાવ્યું હતું. એમાં ઉગાવો એકદમ નબળો છે. આ પછી છે એક થેલી અલગથી વાવ્યું, આમાં કંઈ ઉગાવામાં વાંધો નથી અને રોગ જીવાત સામે હજી કંઈ વાંધો નથી. જો આ બિલકુલ 6 ક્યારા છે, કમ્પ્લીટ ઊભા છે. ઉગાવાથી માંડી અને એનો હુકારો, એની તાકાત, એમાં રોગ જીવાત આવે એ બધું બધું કમ્પ્લીટ છે, બરોબર. પણ મેઇન પ્રોબ્લેમ જે છે ને એ એટલા જીરામાં જ છે. ઉગવામાં બહુ મોડું થયું આને. મારા અંદાજ પ્રમાણે 18થી 19 દિવસે ઉગ્યું. ઉગ્યા પછી પણ એમાં હજી કંઈ વળતર નથી. જેમ જેમ વડું થતું જાય એમ બેસતું જાય છે, એવો પ્રોબ્લેમ આવે છે. અને ઉગ્યું એ 50%ની અંદર આપણે ઉગાવો છે આમાં, બરોબર? કાંઈ વાંધો નહીં, 50% તો 50%, પણ ઉગ્યું ને ત્યારથી નાનું નાનું થઈ અને જાંબુડિયું થાય અને એમને ઊભું રહીએ. હાવ હુકાણું નથી કે હુકારો નથી ક્યાંય, આપણે જે કહીએ ને એક લીલો પીળો હુકારો, હુકારો નથી ક્યાંય. પણ ટૂંકમાં આને પ્રોબ્લેમ પહેલેથી જ છે. આમ આખા પાટડા કરકાય છે, કાંઈ છે નહીં, બરોબર? હવે જો આગળ જોઈને ઓલા છ ક્યારે જોઈને તો આખે આખા કમ્પ્લીટ છે. એટલે આને બિયારણમાં મારા અંદાજ પ્રમાણે આપણે બિયારણમાં છેતરાણા છે, કાંઈ વાંધો નહીં. હજી આમાં ક્યાંય આપણે એક છોડવો હુકાઈ ગયેલો નથી દેખાતા, નક્કી આને શું કહીએ આપણે, હુકારો આવ્યો કહેવાય, પણ ટૂંકમાં હુકારો નથી, જાંબુડિયું થઈ અને ન્યા ઊભું રહી જાય છે, એમ બ્રેક લાગી જાય છે. જાર્યું જીરું જાંબુડિયું થઈ ગયું છે અને આમનામ ઊભું રહી ગયું છે. હવે આમાં આપણે થતા પ્રયત્ન બધાય કરી લીધા છે. એલિયટનો રાઉન્ડ આપી દીધેલો છે જે હુકારાનો, અને પ્લસ આમાં ઉપરથી ઝીંકનો છંટકાવ કરેલો છે. અને એક બીજું કે આમાં આપણે કોરાઝોન ઉપરથી ટ્રાય કરેલી છે કે ભાઈ કોરાઝોન મારીએ તો કોરાઝોન વસ્તુ શું છે કે એક તો ઈયળ માટે લાભ કરે છે અને પ્લસમાં કે એની નરવાઈ અને વૃદ્ધિ વધી જાય છે, વિકાસ વધી જાય ગમે એ પાક હોય ને એમાં આપણે કોરાઝોન છાંટીએ ને એટલે. તો આપણે ટ્રાય કરી છે. તો હવે મને મારા મુજબ ખ્યાલ મુજબ છે ને આમાં મને એવું લાગે છે કે 10થી 20% કોરાઝોનનો ફાયદો થયો છે, કારણ કે જે જાંબુડિયા કલરનું જીરું આખે આખું હતું ને એમાં ઉપર નવો કોર આવ્યો છે. પણ હવે ટૂંકમાં એની તાકાત ઘટે છે એટલે એ ફૂંકાઈ ના હગે અને થોડું ઘણું રહીએ, બાકી હવે આમાં કંઈ વરે એવી કોઈ શક્યતા છે નહીં, કોઈ દી ગુણી ભરાય એવી. એટલે આપણે પહેલેથી જ થોડીક એટલામાં તકલીફ હતી, ઉગાવાથી માંડી અને તકલીફ છે. એટલે મારા અંદાજિત 4 વીઘાનું જીરું જે આપણું છે એ તો ગયું જ છે, પહેલેથી જ આ તકલીફ છે ઉગાવાથી જ. અને મેં મારા અંદાજ પ્રમાણે થોડુંક રિસર્ચ કર્યું ને આપણે કોન્ટેક્ટમાં આડાવરા જે મિત્રો આવ્યા એને પણ બધાને તપાસ કરી. સુરભી 11માં લગભગ ઘણા મિત્રોને આવો પ્રોબ્લેમ આવ્યો છે, પણ બિયારણની ક્વોલિટી નબળી છે, વાવવા લાયક છે નહીં આપણા માટે. હવે આ વર્ષે આપણે વવાઈ ગયું, ગયા વર્ષે હૂક વર હતું અને વાવેતર થયા હતા અને અમુક ઘેરા સારા હતા, એના હિસાબે વાવેતર થયા છે. અને પાછું બિયારણ વાળા એવી લિમિટેડ બિયારણ આપ્યું હતું એટલે થોડીક ખેડૂતને એવું થયું કે બિયારણ લિમિટેડ છે એટલે હશે જ છે, એટલે સારું બિયારણ હશે. પણ હશે અને છે એમાં ઘણો બધો ફેર છે. એટલે આમે આપણે હશે ને એમાં આવી ગયા હતા, છે એમાં નહોતા. કાંઈ વાંધો નહીં મિત્રો, આજની વિડીયોમાં એટલી માહિતી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.